એણે મુખ્ય ત્રણ ત્રણથી ચાર જે એમબીએક્ટ અને એના રૂલ્સ છે એ તોડેલા હતા એને મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એણે હેલ્મેટ નહોતી પહેરેલી એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો સાથે સાથે એની જે બુલેટનું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચાર ચારેક ચારથી પાંચ અને પાછું એની પાસે લાઇસન્સ પણ હતું પાંચેક પ્રકારના ટ્રાફિકના નિયમોનો ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ તું સાઈડમાં આવ બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં નહીં એને તાબે થયા નહી પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને ટ્રાફિક પોલીસ ચોકી પર લઈ ગયેલા

એને પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર હતું એટલે ત્યાંના માણસોએ જો એસીપી સાહેબ હતા એમને પણ વ્યાસ સાહેબને પણ બોલાયા અને એમને ઉગ્ર બોલાચાલી થાય વધારે ઘર્ષણ થાય એ વિડીયોઝ અમારી પાસે પણ છે તમે એનો તમે તમારી રીતે એનો વેરીફાય પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાળી થતાં પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગાથી અને એને ચોકી પર લઈ ગયેલા હતા બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું તો વ્યાસને ત્યાં પણ જવાની જરૂરત હતી તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે અને તું શાંતિ છે તારા જરૂરી ડોક્યુમેન્ટ અમને આપ નહીં તો અમે તારા વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું તો એ છતાં એને તાબેના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણોને ઉગ્ર ઉગ્ર બોલાચાલી થઈ એ દરમિયાન ઝપાઝપી થઈ ઝપાઝપીની અંદર એને જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેનને પણ અહીંયા ઉજાળા થયા છે ને થોડીક સામાન્ય ઈજાઓ થઈ કે જે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈએ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનું આઈ કાર્ડ પૂછો જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતાં અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને એમનું પણ હિસ્ટ્રી અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એ ગુનાની માહિતી હું આપણે આપું સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર એ ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો ફતેગંજ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુનો દાખલ થયેલા છે એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ પોષેલ છે એના વિરુદ્ધમાં આપણે જે એમ બી એક પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તમારી વર્દી ઉતારી લઈશું એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા પછી પોલીસની પણ અમે લોકોએ સાંભ અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કૌશલ જાતો તો એ દવાખાનામાં દાખલ થયેલો તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ કર્યો છે એક કોઈ પણ ટ્રાફિકના નિયમોનો કર્યો છે એ વાત હાલતમાં સાજી હોસ્પિટલ લાવતો અને એ વાત એ વાત બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલ મેડિકલનો ડોક્ટરનો સાઈ કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સરે વિભાગ છે ઓર્થો વિભાગ છે સર્જરી વિભાગ છે સરકારી હોસ્પિટલ દ્વારા નો એમનોમી ડિટેક્ટેડ કોઈ જ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસ કોઈ પ્રકારની ઇજાઓનો રિપોર્ટ મેડિકલ જ્યારે અમદાવાદની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડીઆમ કેમેરાનો ફોટેજ સમગ્ર ઘટનાની અંદર પોલીસની પાસે છે જે અમે પણ પુરાવા પુરાવા જરૂરી તમને જરૂર પ્રોવાઇડ કરીએ છીએ અત્યારે હું આપણે આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી વોન કેમેરામાં શું રહ્યું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઊભી હોય છે ઘણી વખત એવા નોટોરિયસ છે અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિઓ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પર લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એના ડોક્યુમેન્ટ્સ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એ એકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણથી ઉગ્ર ઉચ્ચ અધિકારી સાથે પણ એમને માથાકૂટ કરી પરિવારને પણ બોલાવ્યા પરિવાર સાથે પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા છતાં પણ પરિવાર પણ નહોતો સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે હા ચકાસ્યો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનાઓમાં પરિવાર પણ સંકળાયેલો છે તો આ પોલીસને પણ ક્યાંક આપણે સમજવી જોઈએ પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને અત્યારે હાલ તો અમારી પાસે ખાલી ચાર ગુનાઓની ડિટેલ આવેલી છે ક્યાં ક્યાં શું શું તપાસ થઈ છે શું છે આગળના તપાસ થશે એમાં યુવકનો સીધો આક્ષેપ છે એસીટી સાહેબ એને પ્રાઇવેટ પાર્ટ પર ભાગ માર્યો છે

તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરજસ્ત એને કોઈ ઈજા નથી થઈ હું આપને આપને કહી રહી છું કે આ ઘર્ષણ થયું છે સામાન્ય બંને પોલીસ પોલીસને પણ નાના ઉઝળડો પડે છે એની સાથે પણ એ લોકોએ ઝપાઝપી નથી કરી જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે આપણે તમને વિડીયો ફોટો પણ તમે આપીએ પોલીસ દ્વારા આપવામાં આવશે કે નહીં હા અમે તમને આપીએ છીએ મેડમ આ જે સામાન્ય ઈજા પહોંચી છે એ કેવી રીતે પહોંચી છે હવે એ તપાસનો વિષય છે આગળ પોલીસ તપાસ કરશે એને પણ પૂછશે ખુદ એસીપી મીડિયા બાઈટમાં એવું કહી રહ્યા છે કે બે ત્રણ માર્યા હશે મારું કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારવું હોય તો એને વેલિડ રીઝન પણ આપશે એ તપાસનો વિષય છે જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે ડંડા માર્યા છે તો પોલીસે માર્યું છે કે નથી માર્યું એ તપાસનો વિષય છે એક જ આ એક તપાસ વિષય છે અમે રીઝન શોધી પોલીસ પાસે સીઆરપીએફ માં સત્તા છે કે જરૂરી બળ ઉપયોગ કરી શકે છે બળ નો ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે હાથ પણ પણ ઈજાઓ છે બેક પાર્ટ પણ ઈજાઓ છે આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહો છો કે આ સામાન્ય ઈજા છે હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું આ સામાન્ય જે છે મેડિકલ ડોક્ટર કહી શકે હું એક્સપર્ટ નથી ડોક્ટર એક્સપર્ટ હોય ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરતી હોય મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જયારે કામગીરી કરતી હોય છે જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ મારવાની જે વાત છે એક્સેપ્ટ થયા છે હું પણ માનું છું કે આક્ષેપ છે પરંતુ જ્યારે ગંભીર રીતે ઈજા ઘાયલ જે વ્યક્તિ છે તેની પર દેખાઈ રહ્યા છે તો મારી કેવી રીતે શકે કારણ કે કાર્યવાહી કરવી છે તમે દખલ ગુનો નોંધી શકે છે પહેલા કેમ આ વિડીયો વાયરલ થયા પોલીસ ઉપર જયારે આક્ષેપો થયા ત્યારે કેમ ફરિયાદ થઈ ફરિયાદ તો આવી જ છે બનાવ બન્યો છે સવારે ફરિયાદ દાખલ થાય છે ત્રણ વાગે એટલે વિડીયો વાયરલ થતા

પોલીસ સ્ટેશન ઘટના ક્યારે ખબર પડી આ મેં તમને આખો ઘટનાક્રમ કીધો છે રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું તમે આટલું બધું ઇન્વેસ્ટિગેશન ડિટેલ ના કરશો ભાઈ મીડિયા નું કામ છે સ્પષ્ટતા હું આપને સ્પષ્ટતા બાર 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 સાડા હું તમને કહું છું બાર આસપાસ પોલીસને ખબર પડી

じゃあ。